આપ જોઈ લો લોકોનો આક્રોશ કેટલો છે. જે લોકોએ લગાયા છે એ લોકો અત્યારે પસ્તાય છે. ગરીબ લોકો ઓનલાઈન મીટર લગાવી નહીં, એમને આવડતું નથી, મોબાઈલ નહીં હોતા સ્માર્ટ, તે લોકો ઓનલાઈન કેમનું એ કરી શકશે? જે જૂના મીટર છે એમાં શું ખામી છે? અમારે કોઈ સ્માર્ટ મીટરોની જરૂર નથી. પેલા રોડ, રસ્તા અને બ્રિજો સારા બનાવો. સ્માર્ટ સિટીના નામે જે ઉલ્લુ બનાવે છે જનતાને, આ ઇલેક્શન પતી ગયું એટલે આ ભાજપ સરકારે ડામ આપવાનું ચાલુ કર્યું છે. એટલે મારે તો એટલું જ કહેવું છે ભાજપ સરકારને કે લોકોને મૂર્ખ બનાવવાનું બંધ કરો. લગાવો હોય મીટર, સ્માર્ટ મીટર તો મોટી મોટી જીઆઈડીસીમાં, કંપનીઓમાં લગાવો, તમારી તાકાત હોય તો. અહીંયા કેમ નથી લગાવતા? પેલા ગરીબોને અને મિડલ ક્લાસ લોકોને કેમ છેતરવા આવો છો? ઇલેક્શન પતી ગયું તારે જ, ઇલેક્શન પહેલા લગાવતા ને મીટરો, તો તમને ખબર પડી જાત કે જનતાનો આક્રોશ કેવો છે. હું તો Vadodara ની જનતાને એવું કહું છું કે જે 35 વર્ષથી આ લોકોને તમે ખોબે ભરી ભરીને વોટ આપો છો, હવે આવનાર ઇલેક્શન છે કોર્પોરેશન, આંખો ખોલજો અને આ લોકોને અહીંથી ભગાડો. એટલા કૌભાંડો આખા surat, રાજકોટ બધે વિકાસ થાય, પણ Vadodara શહેર પાણી બંધ પાણીમાં જ રહે છે. હવે વરસાદ આવવાનો જ છે આગળ, તો ખબર પડી જશે કે કેટલી સ્માર્ટ સિટીનો વિકાસ થયો છે.